Hi friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે મળીશું ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, ફાઇનલી ઉઠી અને આપણે થઈ ગયા છે રેડી. રેડી થઈને હવે કરવા જવાનો છે નાસ્તો. તો એ પહેલાં મેં કીધું કે થોડો વ્લોગ શૂટ કરી નાખું છું. તો ગાઈસ, ફાઇનલી મેં જમવાનું કમ કર્યું છે અને વેટ બહુ વધતો જાય છે. તો મને એવું લાગ્યું કે ચાલો, હું જમવાનું કમ કરીશ એટલે વેટ થોડો કમ થશે. તો આજથી આપણે વેટ ચેલેન્જ કરવાનો છે કે ટુ મંથની અંદર આપણે ટુ કેજી યા ફાઈવ કેજી વેટ લોસ કરવાનો છે. તો મારી જોડે કોણ કોણ સામેલ છે મારી હેલ્પ કરવા માટે, મદદ કરવા માટે? તો ગાઈસ, થોડો વેટ લોસ કરવાનો છે, આટલો બધો નહીં કરવાનો. હું જમવા પર કંટ્રોલ જ નહીં કરી શકતી, કેમ કે આખો દિવસ પૂરા મારે નાસ્તો કરું, નાસ્તો તો મારા પાંચથી છ વાર નાસ્તો થાય છે અને ટુ ટાઈમ જમવાનું થાય છે અને જ્યુસ અને ફ્રૂટ ફ્રૂટ્સ તો ચાલુ જ હોય છે. એટલે ગાઈસ, મને લાગતું નહીં કે વેટ લોસ થશે, બટ આપણે પ્રોસેસ કરીએ છીએ, આપણે ટ્રાય કરીએ છીએ કે વેટ લોસ થશે. તો ચાલો, મારી જોડે જે પણ જોડાયેલા હોય તે ફટાફટથી કોમેન્ટ કરી દો કે રિયાજી, અમે તમારી જોડે છે, તમારી જોડે છે. તો મને ફાસ્ટ મને ટેન કોમેન્ટ આવી જોઈએ, વધારે કોમેન્ટ નહીં માંગતી, કેમ કે આટલી બધું કરશો નહીં એટલે ફાઇનલી તમારે ટેન કોમેન્ટ કરવી પડશે. જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ, હર હર મહાદેવ, બાય.
શું હવે?
<laughs> મમ્મી, સીધ જવું છે.
ફોન લીધો, નાનો ફોન લઈ લેજો તમારો.
એમાં કાલે જ રિચાર્જ કર્યું મમ્મી.
એ તમે લેતા જાઓ.
એ શું ખાય છે?
આરોહી જમરૂ ખાય, આરોહી.
હાય નાનીમાં,
હા,
કેમ છે? મજામાં?
મજા મજામાં
બહુ ટાઈમ પછી દેખાણા હો.
મજામાં.
મીના, આરોહી, નાની મને હાય કરતો, હાય.
રાજા જનક ઘરે માંડવો સાહેલડી, રાજા જનક ઘરે માંડવો.
વાહ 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 વાહ.
આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો.
ધનુષ સડાવે કોઈ રાજીઓ સાહે લડી, ધનુષ સડાવે કોઈ રાજીઓ.
અરે નાચો આરું.
ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, રાજા જનક ઘરે માંડવો, કે ધનુષ રાજાના ઘરે માંડવો.
વાહ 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 વાહ, મોજ કર દી, મોજ કર દી, મોજ કર દી. આરો કે મોજ કર દી, મોજ કર દી કે તારું
મોજ કરતી, મોજ
મોજ કર દી, મોજ કર દી.
મોજ કરતી, મોજ કરતી.
વાહ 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 વાહ. તારે શું છે? તારે શું છે?
રૂમ વાગે ઘૂઘરા
હાલો,
કે રૂમ ઝુમ
એ તારે નથી ઉતારવું, હું ઉતાર દઉં, હું ઉતાર દઉં.
ઘૂઘરાને કઈ આવી ઝુમ વાગે, કે ઘૂઘરાને કઈ આવી જાદવ કુળની જાન છોડી, રયતી રે દિલડે લખ્યું મારું નામ. કે પગ પ્રમાણે કાનિયું ને કઈ કડલાનો શણગાર છોડી, કે રયતી રે બેની દિલડે લખ્યું તારું નામ. કે રૂમ રૂમ વાગે, કે ઘૂઘરાને કઈ આવી જાદવ કુળની જાન છોડી, ભરવાડી રે દિલડે લખ્યું તારું નામ. કે ચોક પ્રમાણે ક્યાર ને કઈ પરલાનો શણગાર છોડી, રયતી રે દિલડે લખ્યું તારું નામ. કે પગ હાથ પ્રમાણે સુડલાને કઈ બગડી નો શણગાર છોડી, રયતી રે દિલડે લખ્યું તારું નામ.
મોજ કર દી નાની, મોજ કર દી, મોજ કર દી ભાઈ, મોજ કર દી. ઊભી કાઢ દઉં, ઊભી. હાલો, આ તમારી ને તારી નાની છે ને મારી હો.
વાવ,
ઈ બેન તો દેખાય.
Wow wow, beautiful, wow wow. આજે બનાવવાના છે અમારે, શું બનાવવાનું છે?
ભજીયા, પૂરી.
આજે અમે બનાવવાનું છે ભજીયા, પૂરી અને ગુવાર અને બટેકાની સબ્જી અને બાજરીના રોટલા અને ભજીયા અને પૂરી. આજે મારા નોનીમાં ઘરે આવ્યા છે એટલે બધું બનાવવાનું છે. તો ચાલો આપણે પૂરો બ્લોગ જોજો તમે લોકો. ભાઈ છે માતાજી. સો ફ્રેન્ડ, ચાલો બધું જમવાનું મતલબ રેડી કરી નાખ્યું છે. જમવાનું નહીં, બધું સુધારી નાખ્યું છે ને હવે અમારે બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો પહેલાં તો ગુવાર અને બટેકા એ એ બોઇલ કરવા માટે રાખ્યા છે અને ત્યારબાદ પછી અમારે કરવાનું છે ભજીયા બનાવવાના છે. તો એ માટે બધું આટોને બધું રેડીમેડ કરવાનું છે અને ત્યારબાદ પછી અમારે પૂરી બનાવવાની છે અને રોટલા બનાવવાના છે. તો ચાલો ગાઈઝ, આજ તો બહુ બધું કામ છે, કેમ કે નાનીમાં ઘરે આવ્યા એટલે બધું બનાવવું તો પડશે જ. તો સારું ગાઈઝ, ચાલો હવે બતાવું તમને આગળ અમે શું શું બનાવીએ છીએ આજે.
મેં માલા મામા શું કહેતા ખબર છે? પેલા તો કરવું હતું ને નાકરું લેતું હતા. માલા મામા તો એમ કહેતા કે આ મારી ચોથી છોકરી કે મારી છોકરીની જેમ જ હું રાખા કે મારી છોકરી કે આ કે વહુની જેમ નહીં રાખતો હું, આ મારી છોકરી હોય એમ કે. પછી બાપા ઓલું એક ઝઘડો થયો હતો ને, પછી મારા પપ્પા એમ કીધું કે તમે તો એમ કહેતા હતા ને કે તમે નાકરું કરવા આવતા હતા તો કે અમારી ચોથી છોકરી, અટાણે તમારી છોકરી ક્યાં ગઈ કે અટાણે કે તમારી છોકરી ક્યાં ગઈ કે તમે બહુ ફાંકા મારતા કે તમે તો કે કીધું મારા પપ્પા મોઢે હું બોલે મારા મામા.
હમ ફ્રેન્ડ્સ, તો અમારે પૂરી દલવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, મમ્મી આવી ગયા છે હોસ્પિટલથી અને નાનીમાં આવ્યા છે ઘરે, એટલે મેં બનાવી નોનીમા માટે પૂરી મસ્ત મસ્ત, જોઈ શકો છો.
હા, બને છે, થોડુંક બની ગયું ને થોડુંક બને છે.
ચાલો ફ્રેન્ડ્સ, તો સારું બન્યું નાનીમાં? મસ્ત બન્યું ને? મેં બનાવ્યું મારા હાથે તમારા માટે પહેલી વાર. જો ગાઈસ, મેં નાની માટે પૂરી ને ભજીયા ને એવું બધું બનાવ્યું છે, જોઈ શકો છો. મારા નાનીમાં જમવા બેઠા છે અને અમે આજે રસોઈ બનાવીએ છીએ, કેમ કે આજે નાનીમાં ઘરે આવ્યા ને નાની માટે સ્પેશિયલ બનાવ્યું છે. તો ઓલરેડી બધું બને છે. મેં હાલત તો જો કરી હતી ગાઈસ, કેટલી હાલત કરી છે. અને હવે જમીને ત્યારબાદ ભાભી છે એ હવે આ લોટ દળાઈ ગયો છે અને એને લાવી અને હવે ભરે છે. આ છે ગેહુંનો આટો અને આ છે બાજરીનો આટો. તો ભાભી છે એ બધું તૈયાર કરે છે. બાકી જમવાનું કમ્પ્લીટ કરી આરામથી બેસી છે. આ કામ પતે એટલે આરામ કરવા. ફ્રેન્ડ્સ, તો રાતનું જમવાનું બની ગયું છે. આ ભજીયા બનાવ્યા હતા એ ભજીયા છે, આ ચટણી છે, આ પૂરી છે, આમાં શું છે?
ના, આમાં લોટ નથી નાખ્યો.
આમાં ગુવારનું છે, પછી આમાં રોટલો છે, પછી આ છે ભીંડીની સબ્જી છે. રોટલા ઉપર ડીશ લઈ ને. તો ગાઈસ, આ બધું બનાવ્યું છે. આ ભાભી ખાય છે. અને ચાલો, બધું બની ગયું છે જમવાનું. ચાલો, જમવું હોય તો આવી જાઓ. મને થોડી ભીંડી, હું એક જ ટાઈમ જમું છું રાત્રે, પછી બપોરના નહીં જમતી. તો ગાઈસ, જમવાનું બની ગયું છે ફાઇનલી. આપણે થોડું જમવાનું છે. ચાલો તો કન્ટિન્યુ રહીજો.